ત્યારે વાયરલ વિડીયોને લઈને પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. આ વિડીયો એ માયાભાઈના ફાર્મ હાઉસનો હોવાનું પણ હાલ સોશિયલ મીડિયા પર ચર્ચાઈ રહ્યું છે. ત્યાંથી જે કાર્યકર કાર્યકરો છે સમાજના એ અલગ અલગ નિવેદનો આપી રહ્યા છે. પ્રતિ નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો Bagdanaની બબાલને લઈને છેલ્લા પાંચ થી છ દિવસથી એક ચર્ચા જાગી રહી છે. આરોપ પ્રતિ આરોપો સામે આવી રહ્યા છે. કોળી સમાજના આગેવાનો જે છે તે મેદાને જોવા મળી રહ્યા છે. આ બધી જ વાતોની વચ્ચે Bagdanaની બબાલ મામલે વધુ એક વિડીયો સામે આવ્યો છે. Bagdanaના સેવક નવીનભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલા સમયનો વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો હતો. સોશિયલ મીડિયા પર એ હુમલા કર્યા બાદનો એક વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. એ વાયરલ વિડીયોમાં નવનીતભાઈને માર મારનાર જે લોકો હતા એ જયરાજ આહિર સાથે દેખાયાનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. ચર્ચા છે કે નવીનભાઈ પર જે લોકોએ હુમલો કર્યો હતો એ લોકો જયરાજ આહિર સાથે હતા અને આ હુમલા પહેલાનો વિડીયો હોવાની વાત જે છે તે સોશિયલ મીડિયા પર અત્યારે કરવામાં આવી રહી છે. આ વિડીયો એ માયાભાઈના ફાર્મ હાઉસનો હોવાનું પણ હાલ સોશિયલ મીડિયા પર ચર્ચાઈ રહ્યું છે. ત્યારે વાયરલ વિડીયોને લઈને પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. શું નવીનભાઈ પર હુમલા પહેલા માર મારનાર જયરાજસિંહ આહિર સાથે દેખાયા હતા? જયરાજ આહિર છે એમની સાથે લોકો હતા એ એ પણ એક સૌથી મોટો સવાલ અહીંયા છે. શું માયાભાઈના ફાર્મ પરથી નવનીતભાઈને માર મારવાનું આખું પ્લાનિંગ જે છે તે કરવામાં આવ્યું હતું? વાયરલ વિડીયોને લઈને સોશિયલ મીડિયા પર અનેક ચર્ચાઓ જે છે તે દેખાઈ રહી છે. આ બંને વિડીયો આપને આ સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જ્યાં પહેલો વિડીયો એ છે કે જે હમણાં વાયરલ થઈ રહ્યો છે કે જેની અંદર જે લોકો નવનીતભાઈ ઉપર જે લોકોએ હુમલો કર્યો હતો એ હુમલો કરનાર લોકો જયરાજ આહિર સાથે દેખાઈ રહ્યા છે ને આ વિડીયો માયાભાઈ આહિર છે જે લોક સાહિત્યકાર છે તેમના ફાર્મ હાઉસનો હોવાનું કહેવાય રહ્યું છે. અને બીજો વિડીયો આપને દેખાઈ રહ્યો છે સ્ક્રીન પર, એ વિડીયો નવનીતભાઈને જે સમયે રાત્રિના દરમિયાન માર મારવામાં આવ્યો હતો એ સમયનો છે. બંને વિડીયો હાલ સોશિયલ મીડિયા પર જે છે તે ખૂબ ચર્ચામાં આવ્યા છે, કારણ કે પહેલા વિડીયોની અંદર જે લોકો દેખાઈ રહ્યા છે એ જ લોકો માર મારવામાં હતા તેવી વાત અત્યારે જોવા મળી રહી છે. ત્યારે બંને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે ત્યારે અલગ અલગ નિવેદનો અને અલગ અલગ વિડીયો જે છે તે હાલ સામે આવી રહ્યા છે. અને સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કોળી સમાજના જે આગેવાનો છે કે જે માર મારવાવાળા હતા તેમને તો પકડી લેવામાં આવ્યા છે, પરંતુ કોના કહેવાથી માર મારવામાં આવ્યો તેની સામે ક્યારે કાર્યવાહી થશે? આ બધી જ ચર્ચાઓની વચ્ચે જયરાજ આહિર સાથેનો આ વિડીયો જે છે તે વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર પણ અનેક એવી ચર્ચાઓ જે છે તે અત્યારે જાગી છે કે આ વાયરલ વિડીયો થયો છે, એ વાયરલ વિડીયોનું સત્ય શું, એ પણ એક સૌથી મોટો સવાલ જે છે તે દેખાઈ રહ્યો છે. ત્યારે Bagdanaની બબાલ મામલે જે છે તે વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Bagdanaના સેવક જે નવીનભાઈ છે તે હાલ હોસ્પિટલની અંદર એડમિટ છે, તેમની ત્યાં સારવાર ચાલી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી કોળી સમાજના દિગ્ગજ નેતાઓ, દિગ્ગજ આગેવાનો જે છે એ મહુવા ખાતેની જે હનુમંત હોસ્પિટલ છે ત્યાં દાખલ કરવામાં આવ્યા છે, ત્યાં પહોંચી રહ્યા છે. ત્યાંથી જે કાર્યકર કાર્યકરો છે સમાજના એ અલગ અલગ નિવેદનો આપી રહ્યા છે, પ્રતિક્રિયાઓ જે છે તે આપી રહ્યા છે. નવીનભાઈની પણ પ્રતિક્રિયા જે છે તે લેવામાં આવી હતી. સાથે જ જયરાજ આહિર છે એમની પણ પ્રતિક્રિયા જે છે તે પણ લેવામાં આવી હતી. નિવેદનો જે છે તે હાલ અલગ અલગ રીતે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. બધી ચર્ચાઓની વચ્ચે અનેક એવા વિડીયો જે છે તે સામે આવ્યા છે અને એની વચ્ચે આ એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે જ્યાં જયરાજ આહિર છે તેમની સાથે રહેલા જે લોકો છે એ જ માર મારવામાં હતા. તેને લઈને પણ એક વાત, એને લઈને પણ એક સવાલ. હવે આ વાયરલ વિડીયો ક્યારનો છે, ક્યાંનો છે, એ સત્ય જે છે તે બહાર આવવું ખૂબ જરૂરી છે. આ વિડીયોને લઈને તપાસ કરવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે જે રીતે સોશિયલ મીડિયા પર વાયુ વેગે આ વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે, વાયરલ વિડીયોના કારણે ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે. ટ્રસ્ટની વાત જે Bagdanaની કરવામાં આવી હતી, એ Bagdanaથી એ મુંબઈનો જે વિવાદ, મુંબઈમાં બોલાયેલા માયાભાઈ આહિરના શબ્દો, એ શબ્દોનો હવે ઉગ્ર વિરોધ ને ઘેરા પ્રત્યાઘાતો જે છે તે ગુજરાતની અંદર ને ખાસ બગદાણા સહિત ભાવનગર, મહુવામાં પણ દેખાઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં રહેતા કોળી સમાજના આગેવાનો જે છે તે એકઠા થઈ રહ્યા છે. સુરતની અંદર પણ આ ઘટનાને લઈને કોળી સમાજના જે આગેવાનો છે તેમણે એક બેઠક બોલાવી હતી. બેઠકને લઈને એમાં જે બગદાણા છે તે Bagdanaને લઈને પણ વાત કરવામાં આવી હતી કે આપણે દંડા જ ખાવાના, ક્યાં સુધી ખાવાના? Bagdanaની અંદર સેવા આપણે કરીએ છીએ, વાસણ આપણે ધોઈએ છીએ, સાફ સફાઈ આપણે કરીએ છીએ, છતાં પણ દંડા આપણે ખાવાના. અને બીજી વાત એમણે એ પણ કહી હતી કે જ્યારે ટ્રસ્ટીની કોઈ વાત આવે છે ત્યારે બધા લાઈનમાં ગોઠવાઈ જાય, પરંતુ આપણા લોકો ક્યાંક બીજી જ તરફ ભાગતા હોય તેવું દેખાઈ રહ્યું છે. સમાજને સંગઠિત કરવાની વાત કરી રહ્યા છે ત્યારે હીરા સોલંકી સહિતના જે લોકો છે એ લોકો પણ અલગ અલગ નિવેદનો જે છે તે આપી રહ્યા છે ને એ બધા જ નિવેદનોની વચ્ચે આ બે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જેમાં પહેલો વિડીયો આપણે મેં કહ્યું એમ કે જયરાજ આહિર છે તેમની સાથે એ લોકો ત્યાં હતા, અને બીજા વિડીયોમાં જે તમે જોયું કે જેની અંદર નવનીતભાઈ છે એમના પર જ્યારે હુમલો કરવામાં આવ્યો હતો એ હુમલો કરનાર એ વ્યક્તિઓ જે છે એવું કહેવાય રહ્યું છે એ જ વ્યક્તિ જયરાજ આહિર છે તેમની સાથે દેખાયા. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને હાલ સોશિયલ મીડિયા પર જે છે તે અલગ અલગ રીતે ચર્ચાઓ જે છે તે થઈ રહી છે.